તો મિત્રો, તમારા બધાનું સ્વાગત છે ફરીથી અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો, આજે હું ને મારા કાકા ચેલેન્જ કરવાના. ચલો, એક એક મેગી ખાવાની છે, હે કાકા?
હા હો ભાઈ.
એક એક મેગી ખાવાની ને આની કન્ડિશન એ છે કે કોને કેટલો ટાઈમ લાગે મેગી ખાતા. જે મેગી ખાઈ લેશે પહેલાં એ વિનર રહેશે ને વિનરને 1000 રૂપિયા મળવાના છે. તો રેડી હો કાકા તમે મેગી ખાવા માટે?
હો ફૂલ રેડી હો.
તો જોઈએ કોણ ખાઈ શકે છે જલ્દી, બરોબર? ચલો,
પણ પહેલે તું એ મને કે આ 1000 રૂપિયા પૂરો હોય ને, તું બે નોટ મને પેલું તું બતાવ ભાઈ, અને ચીટિંગ ન થવી જોઈએ, બરોબર?
હા લ્યો, જોઈ લ્યો કાકા, જો જોઈ લ્યો મિત્રો તમે પણ, આ બે બે નોટ છે 500 500 વાળી. રેડી?
हाँ, ये कर लो पहले।
હા, સાચી ઓરિજિનલ છે ને?
સાચી છે, અસલી હો. હા રે, જોઈ લ્યો, આમાં ગાંધી બાપુ દેખાય છે, જો.
હા,
पैसा ही पैसा होगा।
ચીટિંગ ન થવી જોઈએ કાંઈ હો.
અરે નો નો થાય ચીટિંગ.
તો રેડી, હાલ હું તૈયાર છું, બરોબર?
રેડી હો ને તમે?
Complete okay.
જોઈ લ્યો મિત્રો, 1000 રૂપિયાનો ચેલેન્જ લાગી ગયો છે મારા ને મારા કાકા વચ્ચે, બરોબર? ચાલો મિત્રો, તો મળીએ તમને મેગી બનાવીને. મેગી બેગી રેડી કરી નાખી ફટાફટ, હાલો.
A few moments later.
હા તો મિત્રો, આપણી મેગી બનીને રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે, જોઈ લ્યો. હાલો કાકા, હું જ જીતવાનો હું ચેલેન્જ તો.
હા બોલો. હા, તારું કાંઈ ન આવે તો હું મારા કલેજા.
એમ એમ કાંઈ તમને હું જીતવા દઉં?
હા,
1000 રૂપિયાનો સવાલ છે, જો 1000.
मैं थूकता हूँ तेरी सूरत पे।
કાંઈ વાંધો નહીં, બરોબર? આપણે જોઈ લઈ, બરોબર, કે કોણ ચેમ્પિયન કાકો થાય છે કે ભત્રીજો થાય છે, બરોબર?
કાંઈ વાંધો નહીં,
પણ પેલે એક વાત તને કહું, બરોબર, કે આ મેગી રહી, બરોબર, એ આ રીતના ખાઈ શકી, હાથથી એ ખાઈ શકી, બરોબર?
જોઈએ. હા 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 હા, એ તો ચાલશે.
એ છૂટ હોય છે, બરોબર?
ચાલો, હાથેથી પણ ચાલશે,
બરોબર, હાથેથી એ ખાઈ શકી અને ચમચીથી, જેને જેમ ફાવે એ રીતના, બરોબર?
કાંઈ વાંધો. રેડી હો તમે કાકા?
રેડી, ફૂલ રેડી હો.
હાલો તો ચાલુ કરીએ હો. 1 2 3 સ્ટાર્ટ.
लेकिन एक सेकंड। Here I come.
હા હા હા, ગરમ લાગે છે.
इससे बेटर गू खा लेता।
ગરમ તો હોય ને,
હા, ચમચી બદલે
જલ્દી ખા મારા કલેજા.
હાથેથી ચાલુ કરો.
જલ્દી.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ઓ હે, 1 મિનિટ ને 40 સેકન્ડ પૂરું.
તો મિત્રો, આ ચેલેન્જ તમને કેવું લાગ્યું? બરાબર, તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બરાબર.
હું તો ચેલેન્જ હારી ગયો મિત્રો.
અને તું હારી ગયો બટા, મેં તને કીધું જ તું કે તું મારા આગળ તારું કાંઈ નહીં આવે, બરોબર? કોણ ચેમ્પિયન થાય તારે જોઈ લેજે, બરોબર? અને તમે કોમેન્ટ કરીને કહેજો મિત્રો.
વિનર હે કાકા. જોઈ મિત્રો, વિનર હે કાકા.
આવા નવા અમારા ચેલેન્જ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો.
હા મિત્રો, મળીએ નવા વિડીયોમાં.
બાય, જય માતાજી, જય હિન્દ.